જંબુસરમાં રૂદ્ર બંગ્લોઝ પાસે ખુલ્લા મેદાનમાં જુગારધામોને પર્દાફાશ, ૫ શખ્સો ઝડપાયા. જિલ્લામાં દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર કડક નિયંત્રણ લાવવા ભરૂચ જિલ્લાના પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. આ સૂચના અંતર્ગત પીઆઈ વીકે ભૂતિયાના સૂચના મુજબ જંબુસર પોલીસની ટીમે એક મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. સોલંકી તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ કુંવરસિંહને મળેલી ચોક્કસ બાતમીના આધારે રૂદ્ર બંગલોઝ નજીક ખુલ્લા મેદાનમાં ચાલી રહેલા પત્તા પાનાની જુગાર રમતા ઈસમો ઉપર રેડ કરવામાં આવી હતી. પોલીસને ઘટના સ્થળેથી પરેશ જયંતિભાઈ પટેલ, કીર્તિ ડાહ્યાભાઈ પટેલ, હિરેન કિરીટભાઈ પટેલ, હર્ષ રમેશભાઈ પટેલ અને વ્રજેશકુમાર બિપિનભાઈ પટેલ સાથે ૫ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી રોકડા રૂપિયા 10,360, 3 મોબાઈલ ફોનની કિંમત અંદાજે 2,15,000, 2 મોટર સાયકલની કિંમત 2 લાખ તેમજ જુગારના સાધનો મળીને કુલ કિંમત રૂપિયા 4,25,360ના મુદ્દામાલ સાથે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જંબુસર પોલીસ દ્વારા ઝડપી કાર્યવાહી કરીને શહેરના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનાર લોકોમાં ફફડાટ ફેલાયો છે.